હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું મારી GHAR KA KHANA ચેનલમાં. અને આજે આપણે બનાવીશું સાતમ સ્પેશિયલ તીખી puri. તો આ તીખી puri તમે મુસાફરી દરમિયાન લઈ જઈ શકો છો. અઠવાડિયા સુધી આ પૂરીને કંઈ પણ થતું નથી. આ પૂરીને લોટ બાંધવાથી માંડીને વણવાની અને તળવાની ટ્રિક્સ હું આજે તમારી સાથે આ વિડીયોમાં શેર કરવાની છું. તો ફૂલી ફૂલીને દડા જેવી puri બને છે અને પૂરીમાં તેલ બિલકુલ નથી ભરાતું. દરેકને તકલીફ હોય છે ને કે દડા જેવી સરસ puri તો ફૂલે છે પણ અંદર તેલ ભરાઈ જાય છે અને puri તમે જાડી વણો છો તે છતાંય ફૂલતી પણ નથી. તો જુઓ, આજે હું તમને બતાવીશ એકદમ પાતળી puri puri વણ્યા પછી પણ સરસ puri બનતી હોય છે, અંદર તેલ બિલકુલ નથી ભરાતું. જુઓ, હાથમાં હું લઈને દેખું બતાવું છું તો હાથમાં તેલ વધારે નથી લાગ્યું. એનો અર્થ કે પૂરીનો લોટ સરસ બંધાયો છે, વણાઈ સરસ છે અને તળાઈ પણ સરસ છે. જુઓ, એર એટલી સરસ ભરાય છે અંદર. બના puri તળ્યાના દસથી પંદર મિનિટ સુધી કે અડધો કલાકમાં તમે પૂરીને જો સાઈડમાં આવી રીતે રાખશો ને તો પણ puri તમારી દબાય નહીં, આવી સરસ એર ભરેલી જ રહેશે અને તેલ પણ નહીં અંદર રહે. હું તમને તોડીને બતાવું. જુઓ, ફ્લફી છે એકદમ, પડ સાથે નીકળશે. જુઓ, તો આ વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ કે કેવી રીતે લોટ બાંધવો અને કેવી રીતે વણવી અને કેવી રીતે તળવી, જેથી puri આવી સરસ મજાની બને, મહેમાનો આપણા વખાણ કરતા થાકે નહીં. તો જુઓ, સરસ મજાની puri આપણી એકદમ પાતળી વણી છે તે છતાં કેટલી સરસ બની છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીશું અને ટિપ્સ એન્ડ ટ્રિક્સ તમારે બધી જ જોવી હોય તો વિડીયોમાં બન્યા રહેવું પડશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર આખો વીડિયો જરૂરથી જોજો. તો મેં અહીં બે કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે અને તેમાં આપણે એક ટીસ્પૂન જેટલું જીરું અને એક ટીસ્પૂન જેટલો અજમો લેવાનો અને હાથેથી ક્રશ કરીને ઉમેરવાનો, જેથી અજમાનો જે પણ સ્વાદ છે ને તે લોટમાં ભળી જાય. આપણે અહીંયા એક ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને એક ટેબલ સ્પૂન એટલે કે એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરીશું. જો સૂકું મરચું પાવડર ઉમેરીશું ને ફ્રેન્ડ્સ તો લાલ થઈ જશે, એટલે આપણે અહીં એક ટી ટેબલ સ્પૂન ચીલી ફ્લેક્સને એટલે કે મરચાંને ખાંડીને લેવાના. અને આ છે કસૂરી મેથી, એક ટેબલ સ્પૂન કસૂરી મેથી ઉમેરવાની અને બે ચમચી જેટલું આપણે તેલ ઉમેરવાનું છે. જો તમારી પાસે કસૂરી મેથી ના હોય તો તમે જે લીલી મેથીની ભાજી મળે છે ને તેને તમારે ડ્રાય રોસ્ટ કરી દેવાની, શેકી લેવાની અને પછી ઉમેરવાની, જેથી તેનું પાણી બધું બળી જાય ને તો ખાલી સ્વાદ રહે. કેમ કે જો તમે મેથીની ભાજી આખી ઉમેરશો ને તો મેથીની ભાજીનું પાણી વળશે અને તમારો લોટ ઢીલો થઈ જશે. તો અહીં આપણે ચારથી સવા ચાર ચમચી જેટલું દહીં લેવાનું છે મોડું. તો તમારે યાદ રાખવાનું છે, લીલી મેથીની ભાજી લેતી વખતે ડ્રાય રોસ્ટ કરીએ પછી લેવાની. તો આ લોટ બાંધવાની ખૂબી છે, હું તમને જેમ બતાવું તેમ ફોલો કરતા જજો. તો આપણે બે કપ ઘઉંના લોટમાં લીધું છે ચારથી સવા ચાર કપ, એટલે કે કમ્પ્લીટ કપ નહીં ચમચી, એટલે કે ચાર ચમચી દહીં, તો મોડું દહીં લેવાનું છે અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, મેં અહીં મીઠું ઉમેર્યું હતું પણ ટેકનિકલ ઇશ્યુના કારણે મીઠું ઉમેર્યું છે તે શૂટ નથી થયું, તો તમે મીઠું સ્વાદ મુજબ જરૂરથી ઉમેરજો. તો આ છે સિક્રેટ ટિપ્સ. જુઓ, ઠંડુ પાણી, ફ્રીજનું ચિલ્ડ પાણી. તો કોઈ પણ વ્યક્તિને આ ટ્રીક નહીં ખબર હોય, કેમ કે મારી વર્ષોથી હું જ્યારથી મેરેજ કર્યા છે ત્યારથી આ ટ્રીક યુઝ કરું છું અને puri મારી આવી સરસ દડા જેવી બને છે અને મહેમાન અને ઘરના પરિવારમાં વખાણ કરતા થાકતા નથી એવી puri બને છે. તો આ છે એકદમ ઠંડુ ચિલ્ડ પાણી. તમારે ઠંડુ પાણીથી લોટ બાંધવાનો છે. જો તમારી પાસે ફ્રીજ ના હોય તો માટલાનું ઠંડુ પાણી પાણીથી લોટ બાંધવાનો, પણ નોર્મલ પાણી નહીં લેવાનું, રૂમ ટેમ્પરેચરનું નહીં, થોડુંક ઠંડુ પાણી હોવું જોઈએ. કેમ કેમ કે આપણે જ્યારે લોટ બાંધીએ ને ત્યારે લોટ બંધાતો હોય ત્યારે આપણે દહીં ઉમેર્યું છે, અને જો આપણે દહીં પણ ના ઉમેર્યું હોય તો પણ આપણે લોટ બાંધીએ એટલે આપણા હાથની ગરમી પણ લોટમાં કે આપણે જે પણ બાંધીએ ને તેમાં ઉમેરાતી હોય, જેના કારણે ફર્મેન્ટેશન થતું હોય. ફર્મેન્ટેશનના કારણે પછી એ લોટમાં આથો આવી જતો હોય છે અને લોટમાં આથો બિલકુલ નથી લાવવાનો. તો જુઓ, એકદમ કડક કાઠો લોટ બાંધવાનો છે, ઢીલો લોટ બિલકુલ પણ નથી બાંધવાનો. પૂરીનો લોટ આમ પણ તમને બાંધતા આવડતો જ હશે કે આપણે કાઠો બાંધવાનો છે, કાઠો એટલે કે કડક. તો જુઓ, લોટ બિલકુલ પણ થાળને ચોટ્યો નથી અને આપણો લોટ સરસ એવો બંધાઈ ચૂક્યો છે. તો કઠણ લોટ બાંધવાનો છે એ તમારે બિલકુલ યાદ રાખવાનું છે. તો થોડો હાથથી દબાવી દબાવીને પણ તમારે આવી રીતે બાંધી લેવાનો લોટ. તો વધારે વાર નહીં લાગે, આ લોટને બાંધતા ત્રણથી સાડા ત્રણ મિનિટ થશે. તો જુઓ, લોટ આપણો સરસ એવો કઠણ બંધાઈ ચૂક્યો છે. તો હવે આ લોટને આપણે લોક કરીશું અને પછી ગોળ વાળીશું અને હવે તેના પર થોડું તેલ ઉમેરીને તેલથી ચીકણો કરી લઈશું, મોણ કરી લઈશું ઉપરથી. તો અહીં મેં અડધી ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. અને આ પણ એક ટ્રીક કહેવાય કે લોટ બાંધ્યા પછી ઉપર થોડું તેલ લગાવવાનું અને ફરીથી આપણે એકથી દોઢ મિનિટ જેટલું, એટલે કે દોઢથી બે મિનિટ સુધી લોટને સરસ રીતે આપણે ચીકણો કરી લેવાનો અને પછી આપણે ઢાંકી દેવાનો. એકથી દોઢ મિનિટ થઈ ગઈ અને હવે હું લોટને ઢાંકી દઈશ. તો માત્ર પાંચ મિનિટનો રેસ્ટ આપવાનો છે. પાંચ મિનિટથી ઓછો હશે તો ચાલશે, પણ પાંચ મિનિટથી વધારે રેસ્ટ નહીં આપવાનો, કેમ કે આપણે લોટને આ થવા નથી દેવાનો. તો જુઓ, આપણે સરસ લોક તૈયાર કરી લીધું, ચીકણો કરી લીધો લોટને. હવે તમને ગમતા ગમતી સાઇઝની puri જેટલી બનાવવી હોય ને તેટલા તમારે લુવા તૈયાર કરવાના છે. તો મને જેવી ગમે છે તેટલા હું નાના લુવા તૈયાર કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ ટિપ્સ એન્ડ ટ્રિક્સ કેવી લાગી એ જરૂરથી કહેજો. હજી વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે વણવાની છે કેવી રીતે અને તળવાની છે કેવી રીતે એ પણ હું તમારી સાથે શેર કરવાની છું. તો જો, મેં અહીં આટલા લુવા તૈયાર કરી લીધા છે, છ થી સાત જેટલા. અને તમે વણતા વણતા તળતા જાઓ તો પણ ચાલશે અને વણીને પણ મૂકી રાખશો ને puri તો પણ કંઈ પણ નહીં થાય, બસ એકની ઉપર એક ના હોવી જોઈએ. તો વણતી વખતે તમારે જુઓ, ના તો લોટ લેવાનો છે ના તો તેલ લેવાનું છે, એમને એમ જ વણવાની છે. તો જો તમે મેં કીધું છે એમ ટિપ્સ એન્ડ ટ્રિક્સ તમે શેર કરી, તમારી સાથે શેર કરી છે તેવી રીતે લોટ બાંધશો ને તો તમારે લોટ કે તેલનું અટામણ, મોનનું અટામણ એટલે કે લોટનું અટામણ લેવાની જરૂર નહીં પડે. જુઓ, સરસ આપણી puri વણીને તૈયાર છે. તો puri તમારે એટલા માપની જ તળવાની વણવાની છે, વધારે જાડી પણ નહીં અને પાતળી પણ નહીં. તો વણતી વખતે તમારે લોટનું અટામણ નથી લેવાનું, ના તો તેલ લગાવવાનું છે. જો હું એમને એમ જ વણી રહી છું ને, તમારો લોટ જો વ્યવસ્થિત બંધાયો હશે ને તો તમારે કંઈ પણ લેવાની જરૂર નહીં પડે, એની જાતે એકદમ છે. એથી જોઈ શકો જાડી puri નથી, પણ તમારે તમે વીકો તમારે પહેલાં થોડી તળી જો, એટલે તમે મારી વણ વણશો ને તળશો ને તો તમારી puri પણ સેમ ટુ સેમ મારા જેવી જ બનશે. તેલ બિલકુલ પણ પૂરીમાં નહીં ભરાય અને તે છતાંય puri પાતળી અને ફૂલેલી દડા જેવી રહેશે અને ટેસ્ટમાં જબરદસ્ત બનશે. જેટલા ઇન્ગ્રેડિયન્ટ્સ મેં તમને કીધા છે તે ઉમેરશો તો. જો આ પૂરીને પણ મેં સરસ કશું પણ લગાવ્યા વગર જ વણી રહી છું અને સરસ આપણી puri ફેલાઈ રહી છે સરસ. અને હાથ એકદમ પાતળા પાતળા રાખવાના છે, તમારે જોરથી નથી વણવાનું, એ પણ તમારે ખાસ યાદ રાખવાનું. તો તમે તળતી વખતે શું ભૂલ કરો છો એ હું તમને બતાવું. જો લોટ નાખ્યો તરત જ ઉપર આવી ગયો, મીન્સ કે તેલ વધારે ગરમ છે. તમે આ ભૂલ બિલકુલ પણ ના કરતા કે એકદમ ગરમ તેલમાં puri નહીં ઉમેરવાની અને એકસાથે ચાર પાંચ puri દેખો હું અત્યારે ઉમેરીશ તેવું તમારે બિલકુલ નથી કરવાનું. જો હું અહીંયા મેં puri ઉમેરી રહી છું તો જેમ જેમ આપણે puri આગળ ઉમેરતા જઈએ ને તેમ તેમ જે પહેલાંની puri છે ને તે નીચેથી તળાઈને સરસ ઉપર દડા જેવી તો થઈ જાય છે, પણ આપણે જલ્દી ફેરવતા નથી ને એટલે નીચેથી લાલ થઈ જાય છે. જુઓ, અને એક તો તેલ હતું ગરમ. તો તમારે આ ટિપ્સ યાદ રાખવાની છે કે એક આપણે લોટ નાખી જોવાનો છે, તરત જ ઉપર આવે ને તો સમજી લેવાનું કે તેલ વધારે ગરમ છે. તો તેલને તમારે થોડું ઠંડુ થવા દેવાનું છે, વધારે ઠંડુ નહીં, કેમ કે puri તળવા માટે તો તેલ સારું જ ગરમ જોઈએ, પણ આવું ઉકળતું બિલકુલ પણ નથી રાખવાનું. અને puri એકસાથે તમારે બહુ બહુ તો તમારાથી તળી શકાય ને એટલે બેથી ત્રણ જ ઉમેરવાની છે. તમે બીજી બધી વધારે puri ઉમેરતા જશો ને તો નહીં તળાય. અને જો એવું હોય તો તમારે એક puri ઉમેરતા જવાનું, બીજી પૂરીને ફેરવતા જવાનું છે. તમારે આવું કરવાનું છે, એક puri ઉમેરો, બીજી આગળની પૂરીને ફેરવતા જવાનું, જેથી puri બળે નહીં. તો જુઓ આ puri છે જે મેં ફટાફટ ગરમ તેલમાં તળીને તો આવી થઈ છે. તો તમે આવી puri આવી ભૂલ બિલકુલ પણ ના કરતા. આ puri સ્વાદમાં સરસ લાગશે, ક્રન્ચી લાગશે, ખાવામાં મસ્ત લાગશે, પણ તેલ ભરાયેલી તેલ ભરાઈ જશે, કેમ કે ફટાફટ ઉકળતા તેલમાં તળી છે એટલે. અને આપણે હવે કેવી રીતે તળવાની છે તે હું તમારી સાથે શેર કરું. જુઓ મેં લોટ નાખ્યો એની થોડીક સેકન્ડ પછી જ ઉપર લોટ આવ્યો છે, તો તેલ આપણે આવું ગરમ રાખવાનું છે. હવે આપણે puri ઉમેરીશું. તો હું અહીં તમને બે puri ઉમેરીને બતાવું, કેમ કે એક આ બે પૂરીને તળાતા એટલે કે એક બેચમાં બે puri કે ત્રણ puri તમે તળશો ને તો જુઓ એની જાતે ફૂલી જ રહે છે. તો માત્ર દસથી બાર સેકન્ડ જ થતી હોય છે, તો વધારે સમય નથી લાગતો હતો. તો આપણે એક સામટી puri ઉમેરીને પણ જેટલી puri કાઢી શકીએ ને તેટલી આપણે ઓછી puri ઉમેરીને પણ આપણે બનાવી શકીએ છીએ. તો જુઓ કેટલી સરસ દડા જેવી puri બળ્યા વગરની, અને ઉપરનું લેયર તમે જોઈ શકો છો, જે પહેલાંની puri તળી અને આ puri તળી. તો પછી તમારે આ ટિપ્સ યાદ રાખવાની છે, ઉકળતું તેલ બિલકુલ નથી રાખવાનું અને તળતી વખતે તમારાથી ફેરવાય તેટલી puri લેવાની, અને જો વધારે puri ઉમેરવાની હોય તો આગળની puri પણ તમારે ફેરવતા જવાનું છે. જો આ puri પણ દસથી બાર સેકન્ડ, દસ બાર સેકન્ડ પણ નહીં, આઠ સેકન્ડ સુધીમાં તો સરસ puri puri તળાઈ જતી હોય છે અને આવીને આવી દડા જેવી પણ રહેતી હોય છે, જેથી મસાલા પણ નથી બળતા, કેમ કે વધારે વાર સુધી તળાય ને તો અંદર પૂરીની અંદર જે મસાલા ઉમેર્યા છે તે બધા પણ બળી જતા હોય છે, તો ટેસ્ટ પણ સારો નથી લાગતો, ખાવામાં સારી નથી લાગતી. તો તમને હું ફરીથી એક puri ફરીથી તળીને બતાવું. એકદમ સરસ puri તળાતી હોય છે, એની જાતે જુઓ ફૂલે છે.
તો ફ્રેન્ડ્સ, તમને મારી આ ટિપ્સ એન્ડ ટ્રિક્સ પસંદ આવતી હોય ને, મારો વિડીયો પસંદ આવતો હોય તો કોમેન્ટ જરૂરથી કરજો અત્યારે અને મને કહેજો કે કેવી લાગી મારી ટિપ્સ એન્ડ ટ્રિક્સ વણ લોટ બાંધવાની, વણવાની અને તળવાની પણ. તો જો, પહેલાંની જે બેચ મેં તળી હતી ને તે તો મારા ઘરના જે નાના બાળકો હતા તે બધા ચટ કરી ગયા, મારા નાના ભાઈ બહેન છે તે પણ ખાઈ ગયા. તો બીજી વારની મેં ફટાફટ આ તળી છે puri અને આટલી બચી છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી અને મારી ટિપ્સ એન્ડ ટ્રિક્સ કેવી લાગી એ જરૂરથી કોમેન્ટમાં કહેજો અને મારા વિડીયો લાઈક પણ સબસ્ક્રાઈબ કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી મારી ટ્રિક્સ શેર કરજો. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.